ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્યકિરણને નમસ્કાર કાર્યક્રમમાં રાજ્યભરના એક લાખથી વધુ નાગરિકોએ અમરેલી જિલ્લા સહિત દેશ વિદેશના યોગ પ્રેમીઓ જોડાયા હતા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શશિપાલ સિંહ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા હતા નાગરિકોને પ્રેરિત કર્યા હતા અમરેલી જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે પણ પોતાના નિવાસ સ્થાનેથી સૂર્ય નમસ્કારનો અભ્યાસ કરી સૂર્યકિરણને વધાવ્યું હતું યુવાનોએ યોગ અને સૂર્ય ઉપાસનાના માધ્યમથી નવા વર્ષનો મંગલ અને સંસ્કાર સભર પ્રારંભ કર્યો હતો તો આ અવસરે નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સૂર્યકિરણ સાથેની તંદુરસ્ત શરૂઆત યુવાનોના સ્વાસ્થ્ય સંયમની જીવનશૈલી અને પ્રગતિ માટે આશીર્વાદરૂપ બનશે રાજ્યમાં ચાલી રહેલા યોગ અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લામાંથી કુલ ત્રણ હજાર ચારસો નેવ્યાસી નોંધણી થઈ હતી આ સિદ્ધિ જિલ્લાના યોગ ટ્રેનરો સંકલ્પકર્તા અને યોગ પ્રેમી નાગરિકો સંયુક્ત અને નિષ્ઠાવાન પ્રતિકોનું નિર્માણ પણ કરે છે તો શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં યોગ પ્રત્યે વધતી જનસભાગિતા અમરેલી જિલ્લાના સકારાત્મક આયોગ્ય અભિગમનો પ્રતિબિંબિત છે રાજ્યના અનેક મોટા જિલ્લાઓની સરખામણી અમરેલી જિલ્લાની નોંધણી દર પ્રશંસનીય રહ્યો જે સ્વસ્થ ગુજરાત મેધ્યસ્તા મુક્ત ગુજરાત અભિયાનને વધુ એક મજબૂતી આપે છે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ